હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. જે આજનો અહેવાલ આવ્યો છે કેનેડા ગવર્મેન્ટ તરફથી, એ બહુ સારો એક અહેવાલ છે, કારણ કે જે લોકોને બી કેનેડા છોડવાનો ભય લાગતો હતો અથવા વર્ક પરમિટ સ્ટેટસ પૂરું થઈ રહ્યું છે, કોઈ બી પ્રકારનું સ્ટડી પૂરું થઈ રહ્યું છે અને વર્ક પરમિટ હવે મળશે કે નહીં, એક્સટેન્ડ થશે કે નહીં અને કદાચ કેનેડા છોડવું તો નહીં પડે ને, આ લોકો માટે આ વિડીયો ખાસ છે. અને કેનેડાની જેમને વર્ક પરમિટ લેવી છે, જેમને કેનેડામાં જવું છે, એ લોકો માટે બી ખાસ છે. એટલે શાંતિથી તમે જોજો, હું તમને આખું આગળ આ ડિટેલ આપું. એક વખત આજે સૌથી સારા સમાચાર તમારા માટે લઈને આવ્યો છું, કારણ કે તમને બી આની અંદરથી ઘણું બધું જાણવા મળશે. કારણ કે આ સવાલ અત્યારે કેનેડાવાળા માટે સૌથી મોટો ક્વેશ્ચન છે અને સૌથી મોટો એક જ સવાલ ઊભો થઈ રહ્યો છે કે સર, વર્ક પરમિટ મને કઈ રીતે મળે? આના નવ સિનારીઓ છે. હું તમને નાઇન્થ સિનારીઓ જે કહું છું એ બધા તમે શાંતિથી નોટ કરો, એટલે તમારા કન્ફ્યુઝનનો બી સવાલનો અંત આવી જશે. કારણ કે અમને બી સવાલ જે મેઇન ક્લાયન્ટ તરફથી આવી રહ્યા, તમારા લોકો તરફથી, એમાં સૌથી મોટો સવાલ, સર, વર્ક પરમિટ પૂરી થાય છે તો વર્ક પરમિટ એક્સટેન્શન કઈ રીતે કરી શકાય, વર્ક પરમિટ એક્સટેન્ડ થશે કે નહીં થાય? બીજી વસ્તુ કે જે વર્ક પરમિટ સર અમારી સ્ટડી પછીની લેવાની છે તો કઈ રીતે લેવી, અથવા કેનેડાની વર્ક પરમિટ કઈ રીતે લેવી? આ જે વર્ક પરમિટને લઈને સવાલ ચાલી રહ્યા છે કેનેડાના, ઘણા બધા ક્વેશ્ચન્સ આની અંદર આવે છે, કારણ કે સ્ટેટસ પૂરું થવા આવી રહ્યું છે, કેનેડા છોડવાનો ભય લાગી રહ્યો છે વિદ્યાર્થીઓને અને અહીંયા મા બાપ ટેન્શનમાં છે. આ બધાના સોલ્યુશન માટે જે આજે અહેવાલ જે અમારી પાસે આવ્યો છે કેનેડામાંથી, આખો આ કેનેડાનો અહેવાલ તમારી સાથે શેર કરું. તમે બી શાંતિથી જોશો તો તમને બી ખ્યાલ સમજાઈ જશે. તમને નવ સિનારીઓ કહું છું, એ ખાસ નોટ ડાઉન કરતા જાઓ અને એને સમજજો શાંતિથી, તો તમને બી એકચ્યુઅલી જે ક્વેશ્ચન છે તમારો એ ઇઝી થઈ જશે. અથવા કેનેડાની જો વર્ક પરમિટ જેમણે જોઈ છે એમના માટે બી આ વસ્તુ ખાસ છે, એમને બી આ જોવા જેવી વસ્તુ છે. પહેલો સિનારીઓ આપણે લઈએ, valid study or work permit status. જે લોકોની પાસે વેલિડ સ્ટડી પરમિટ હશે, એના નાઇન્ટી ડેઝ બાકી હશે, જે લોકો પાસે વર્ક પરમિટ હશે એના નાઇન્ટી ડેઝ બાકી હશે, આ બધા લોકોએ ગભરાવાની જરૂર નથી. હવે એમને કેનેડાની અંદર વર્ક પરમિટ એપ્લાય કરવાનો અધિકાર મળશે. સિનારીઓ ટુ, સિનારીઓ બીજો, જેની અંદર તમારા સ્પાઉસ, તમારા કોમન લો પાર્ટનર કે તમારા પેરેન્ટ પાસે વેલિડ સ્ટેટસ હોવું જોઈએ, જેમાં યા તો સ્ટડી છે યા તો એમનું વર્ક પરમિટ સ્ટેટસ છે, કોઈ બી વિઝા હોવા જોઈએ, તો બી તમે જો કેનેડામાં હશો તો તમે એલિજિબલ થશો આની અંદર. ત્રીજા નંબરનો સિનારીઓ છે કે જો તમારું સ્ટડી પરમિટ છે વેલિડ છે અને તમે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ માટે એલિજિબલ છો, તો બી તમે આ પ્રોગ્રામમાં એપ્લાય કરી શકો છો અને તો બી તમે આ વર્ક પરમિટ લઈ શકો છો.
સિનારીઓ નંબર ફોર, જે ચોથો સિનારીઓ છે એ બી ખાસ જોવા જેવો છે કે જેમાં તમારા પેરેન્ટ છે, તમારા કોમન લો પાર્ટનર છે, તમારા સ્પાઉસ છે, એટલીસ્ટ એમની પાસે ટેમ્પરરી સ્ટેટસ જે છે એ છ મહિનાથી વધારેનું હોવું જોઈએ, જેની અંદર વર્ક પરમિટ અથવા સ્ટડી પરમિટનું હોવું જોઈએ. હા, કદાચ કોઈના સ્પાઉસ તો કોમન લો પાર્ટનર્સ જે હોય છે એ જો કેનેડિયન સિટીઝન અથવા પીઆર છે તો એમના માટે તો એક ગોલ્ડન ચાન્સ કહેવાય કે એમને તો મળશે જ મળશે. પણ જે લોકોના spouse, common law partner only છ મહિનાનું સ્ટેટસ એમનું બાકી હશે અને એ લોકો જો એમની સાથે હશે તો એ લોકોને બી આનો બેનિફિટ મળશે. પાંચમા નંબરનો જો સિનારીઓ જોઈએ તો તમારે અમને ઘણી વખતે હું તમને કહેતો હોઉં છું, રીતના પીઆરની ફાઇલ મૂકેલી હશે તો બી તમને એક્સટેન્શન મળશે, તો બી તમારે કન્ટ્રી લીવ કરવાની જરૂર નહીં પડે. છઠ્ઠા નંબરનો જો સિનારીઓ જોવા જાઓ તો આ સિનારીઓની અંદર તમારી પાસે એવી વર્ક પરમિટની ઓથોરાઇઝેશન હોય છે, જેમાં એઓઆર લેટર્સ વગેરેની વસ્તુ હોય છે કે જ્યાં આગળ તમારે વર્ક પરમિટ સ્ટેટસની જરૂર ના પડે. જેમ કે એક્ઝામ્પલ કે સ્ટડી પછી વર્ક પરમિટ એપ્લાય કરી છે અને એકસો એંસી દિવસનો જે કામ કરવાનો અધિકાર મળ્યો છે, તો એના બેઝ પર બી તમારે કન્ટ્રી લીવ નહીં કરવું પડે. એ લોકો બી જ્યારે નવી જોબ લેવી હોય તો તમે વર્ક પરમિટ એપ્લાય કરવી પડશે. સાતમા નંબરનો સિનારીઓ, જો તમે કેનેડામાં ઇન્સ્ટા કંપની ટ્રાન્સફર થ્રુ ગયા છો અથવા ટ્રેડર્સ તરીકે છો અથવા ઇન્વેસ્ટર અંડર સીયુએસએમ એ છો, તો એ લોકો બી ત્યાં આગળ વર્ક પરમિટ લઈ અને એક્સટેન્ડ કરી અને ત્યાં આગળ રહી શકશે. આઠમા નંબરનો સિનારીઓ જે સજેસ્ટેડ નથી પણ એક રિપોર્ટ મુજબ છે, એટલે હું તમને કહી શકું કે જે લોકોએ રેફ્યુઝી એપ્લિકેશન કરી છે એ લોકોને તો આમ બી કન્ટ્રી ના છોડી શકાય, કારણ કે તમે જો કન્ટ્રી છોડો તો તમારી આ રેફ્યુઝીની એપ્લિકેશન બી ડિક્લાઇન થઈ શકે, એટલે એ લોકોએ તો ત્યાં રહી રહેવાનું જ છે. તો એ લોકો માટે બી આ સિનારીઓની અંદર વર્ક પરમિટ એપ્લિકેશન કરી શકાય. અને જો તમે કન્વેન્શન પર્સન છો રેફ્યુઝી માટેનું, તો બી નાઇન્થ સિનારીઓ એવું કહે છે કે તમે વર્ક પરમિટ એપ્લાય કરી શકો છો અને કેનેડામાં રહી શકો છો. આ રીતે જે લોકો બી અથવા જે પેરેન્ટ્સોના બી કોમન ક્વેશ્ચન હોય છે કે શું સર, બાળકને પાછું બોલાવી લેવું પડશે અથવા બાળકે પાછું આવી જવું પડશે, અથવા જે વિદ્યાર્થીઓ ટેન્શન લે છે કે સર, અમારે રિટર્ન આવી જવું પડશે, એ લોકોને હું ખાસ કહું કે આ તમારા માટે એક બહુ જ મહત્વપૂર્ણ માહિતી આવી છે, જે અમે બને એટલી સરળ ભાષામાં તમારા સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો તમને અમારી કોશિશ સારી લાગી હોય, એક લાઇક કરી દેજો. વિડીયો સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education. Always આપણે એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.